આજરોજ નામદાર કોર્ટના આદેશ મુજબ દાવાવાળી જગ્યામાં પંચખ્યાસ કરવા માટે અમે વાદી તરીકે હાજર રહ્યા હતા. અમારા બે પંચો રંજનભાઈ તડવી અને અલી હૈદર. આ પંચખ્યાસમાં સામે પક્ષે મહેરબાન મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, પ્રેસિ પ્રમુખ શ્રી અને જે પંચાયત વિભાગના ઇજનેરશ્રીઓ પણ ઉપસ્થિત હતા એમના પંચો સાથે. આજરોજ જે પ્રમાણે સ્થિતિ આ બિલ્ડિંગ તોડી નાખવામાં આવી હતી, એ બિલ્ડિંગનો કાટમાળ આજે આ પંચખ્યાસ ચાલુ પંચખ્યાસની અંદર આ વહીવટી તંત્ર કામ કરી રહ્યું હતું, જેની પણ વિગતો પંચનામાની અંદર જે પંચખ્યાસ કમિશનર શ્રી છે એમણે એ વિગતો અમે લખાવી છે અને એમને જે કોઈ બીજા પ્રશ્નો હતા એ એમને પણ લખાવી હશે. પ્રશ્ન એવો છે કે જ્યારે નામદાર કોર્ટની અંદર મેટર ચાલુ છે, ખબર છે કે આ દાવાનો કાલે પંચખ્યાસ કરવાનો છે, તેમ છતાં આ છોટાઉદેપુર જિલ્લાના જે સુપર પાવર અધિકારીઓ છે એ નામદાર કોર્ટની કોઈપણ જાતની પરવા કર્યા સિવાય અને નામદાર કોર્ટનું એક તબક્કે માની લો કે આ દાવા સબ જ્યુડિસ મેટર કહેવાય કે નામદાર કોર્ટે આદેશ કર્યો છે કે ભાઈ પંચનામું છે, અને એ સ્થિતિમાં નામદાર કોર્ટની અવમાનના પણ કહી શકાય, કારણ કે આ વિવાદિત જગ્યા થઈ ગઈ. એવા સંજોગોમાં એમને તો કયો આ છોટાઉદેપુર જિલ્લાના અધિકારીઓને ચાંદ લેવો હતો? પહેલી તારીખે સુનાવણી છે તો હાજર થઈને બધી રજૂઆતો એ કરતા, તો એમને તો એવો કયો ચાંદ લેવો હતો કે એમણે તાત્કાલિક જેસીબી, ટ્રકો, ટ્રેક્ટરો બોલાવીને ચાલુ પંચખ્યાસની અંદર નામદાર કોર્ટ આ બાબતે ગંભીર નોંધ લે અને જે કંઈ અમારે કહેવાનું છે એ અમારા વકીલ શ્રી એ જે રોહિત સાહેબ, જે કે અમીન સાહેબ, ખરાદી સાહેબ, વિમલભાઈ અને હેમંતભાઈ, આ તમામ એડવોકેટશ્રીઓ અને બીજા અમારા વાદી તરફે અમારા વકીલશ્રીઓ હાજર રહેશે અને જે કોઈ રજૂઆત છે એ અમારા વતી અમારા સિનિયર અધિકારીઓ નામદાર કોર્ટમાં કરશે.
આગળની શું કાર્યવાહી રહેશે?
આગળની કાર્યવાહી નામદાર કોર્ટની જે સુનાવણી છે એ પહેલી તારીખે સુનાવણી થશે.